છોટાઉદેપુર જિલ્લામાં સુખી ડેમનું પાણી છોડવામાં આવે તે પહેલા જ કેનાલો બની છે બિસ્માર. સુખી જળાશય યોજનાની કેનાલોનું 225 કરોડના ખર્ચે નવીનીકરણ તો કરવામાં આવ્યું, પરંતુ લોકાર્પણ પહેલા જ કેનાલોમાં ભ્રષ્ટાચારના મસમોટા ગાબડા પડ્યા છે. જરા જુઓ, જ્યાં જુઓ ત્યાં કેનાલમાં મસમોટી તિરાડો પડી છે. કોઈ કોઈ જગ્યાએ તો કેનાલમાં મસમોટા ગાબડા પણ જોવા મળી રહ્યા છે. કેનાલોમાં પડેલા ભ્રષ્ટાચારના ગાબડાને લીધે સ્થાનિક ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો આરોપ છે કે પહેલાની કેનાલોથી પાણી મળતું નથી અને હવે આ નવી કેનાલોમાં ગાબડા પડતા પાણી મળે તેવી શક્યતા દેખાતી નથી. તો બીજી તરફ જિલ્લા કોંગ્રેસે પણ જોરદાર સૂત્રોચ્ચાર સાથે કોન્ટ્રાક્ટર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. તપાસ કરીને જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી. તો આ તરફ સિંચાઈ વિભાગના ડેપ્યુટી ઇજનેરે બચાવ કરતા કહ્યું કે કેનાલ નીચેથી વરસાદી પાણીના નિકાલ માટે જે પાઇપલાઇન નાખવામાં આવી છે તેમાં પથ્થરો અને લાકડા આવી જતા કેનાલ બિસ્માર થઈ છે.